રાધનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના ગુનામાં નાસતા ફરતા બે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, સુરત શહેરનાઓએ ગુજરાત રાજ્યના અન્ય જિલ્લામાં નોંધાયેલ ગુનાઓમાં સુરતમાં વસવાટ કરતા નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા માટે આપેલ સૂચના સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓની સૂચના મુજબ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. એસઓજીની ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ રણજીતસિંહ નાઓને મળેલ બાતમીના આધારે આરોપી ગોસાઈ ભાવગીરી ઉર્ફે ભાવેશ રામગીરી, ઉંમર વર્ષ, રહેવાસી 6061, મારુતિનંદન રો હાઉસ, ક્વીન ટાવર પાસે, ખટોદરા, સુરત તથા જોગડિયા યશરાજ ઉર્ફે ભૂરો ભીખાભાઈ, રહેવાસી 100, કૃષ્ણનગર, ગુજરાત હાઉસિંગ બોર્ડ, ગણેશપુરા, છાપરાભાઠા, અમરોલી, સુરતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે ગઈ પોતે ફરિયાદીશ્રીને પોતાની ગાડી આપેલ છે. ગાડીના 11 લાખ રૂપિયા રોકડા લીધેલ હતા તથા બાકીના 21 લાખ રૂપિયા દર મહિને હપ્તા સ્વરૂપે આપવાના હતા. જેમાં ફરિયાદીશ્રી ગાડી લઈને ઘરે ગયેલ બાદ પોતે રાત્રિના સમયે ફરિયાદીશ્રીના ઘરેથી અન્ય ચાવી વડે ગાડી ચોરી કરેલ અને તેઓને મળેલ રોકડા રૂપિયા 11 લાખ બધા અંદરો અંદર વહેંચી લીધેલ હોવાની હકીકત જણાવેલ.